મિત્રએ મિત્રને મસ્કરી કરવાની ના પાડી ને ઉશ્કેરાયેલા મિત્રએ મિત્રની જ હત્યા કરી નાખી. ahmedabad માં ફરી એકવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડાવતી ઘટના સામે આવી છે, જેમાં fateh wadi વિસ્તારમાં એક 27 વર્ષીય યુવકનું તેના જ મિત્રએ છરીના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતાર્યો છે. આ ઘટનાના કારણે ફરી એકવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠ્યા છે, કેમ કે એક મહિના અગાઉ આવી જ રીતે આ જ વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો હતો. જાણે કે હવે શહેરમાં હત્યાના બનાવ સામાન્ય બની ચૂક્યા હોય તેવી રીતે આરોપીઓ બેફામ બન્યા છે. ત્યારે કોણ છે આરોપી, શું વિવાદ હતો તેમના વચ્ચે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે જાણે કે ગુજરાતમાં હત્યાની ઘટના સામાન્ય બની ચૂકી હોય તેવી રીતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી અવારનવાર હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો ahmedabadમાં છેલ્લા થોડાક દિવસથી કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠી રહ્યા છે. તેની પાછળનું કારણ છે કે આરોપીઓ જે રીતે બેફામ બનીને કાયદા અને વ્યવસ્થાના ધજાગરા ઉડાવી રહ્યા છે, સામાન્ય બાબતોમાં છરી, તલવાર સહિતના હથિયારો વડે આતંક મચાવી રહ્યા છે, હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. તેના કારણે લોકોની સુરક્ષા અને સલામતી માટે પણ એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે. વાત કરીએ તો ahmedabadના fatehwadi વિસ્તારમાં કસવા પાર્ક પાસે એક 27 વર્ષીય યુવકની તેના જ મિત્ર દ્વારા હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી ગઈ છે. એમાં આરોપી અયાન કસવા હોવાની વાત સામે આવી છે, જે વટવાનો રહેવાસી છે. જણાવી દઈએ કે આરોપી અયાન કસવા છે, તેની પ્રેમિકા કસવા પાર્કમાં રહેતા હોવાની વિગતો સામે આવી છે અને અવારનવાર આરોપી ત્યાં આવતો હતો. ત્યારે હાલ જે મૃતક છે શેઝાન કુરેશી, તેઓ રિક્ષામાં બેઠા હતા. ત્યારે અયાન કસવા નામનો જે આરોપી છે તે શેઝાન કુરેશીનો મિત્ર હોવાની પણ વિગતો સામે આવી છે. ત્યારે રિક્ષામાં બેઠેલા શેઝાન કુરેશી સાથે આરોપીએ મજાક કરી હતી ને જેમાં મૃતકે મજાક કરવાની ન પાડતા અચાનક જ આરોપી ઉશ્કેરાઈ ગયો હતો અને તેની પાસે જે છરી હતી તે છરી વડે તેણે જીવલેણ હુમલો કર્યો હતો. અને આ ઘટનામાં શેઝાન કુરેશી નામના વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે ahmedabadની સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. છેલ્લા 5 દિવસથી શેઝાન કુરેશીની ahmedabadની સોલા સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી અને આજે શેઝાન કુરેશી નામના વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાના સંદર્ભમાં આરોપીએ આ ગંભીર ઇજાઓ પહોંચાડીને તે ahmedabad છોડીને ભાગી ગયો હતો. ત્યારબાદ તેની આ મામલાના સંદર્ભમાં vejalpur police station ખાતે જ્યારે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધાયો હતો, પોલીસ તપાસ કરી રહી હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે પણ આ તપાસમાં ઝંપલાવ્યું હતું અને મોડાસા ખાતેથી આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ પણ કરી હોવાની વિગતો સામે આવી રહી છે.
આ ઘટનામાં શેઝાન કુરેશી નામના જે યુવાનનું મૃત્યુ નિપજ્યું છે તે મામલે પોલીસે 103ની કલમનો ઉમેરો કરીને હત્યા અંગેનો ગુનો નોંધીને આરોપીનો કબજો મેળવવાની તજવીજ હાથ ધરી છે. પરંતુ જે સમગ્ર બનાવ સામે આવ્યો છે, જેમાં મિત્રએ મશ્કરી કરવાની ના પાડીને તેનું જ ઢીમ ઢાળી દેવામાં આવ્યું, તેના જ કારણે હવે આરોપીની પૂછપરછમાં શું ખુલાસાઓ આગામી દિવસોમાં થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ ક્રાઇમથી જોડાયેલા વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.